નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો સુરતની આ શેરી પ્રેમ ગલી તરીકે છે ફેમસ. સુરતમાં આવે છે પ્રેમ ગલી નામનો એરિયા, જે ખૂબ જ ફેમસ છે. અહીં સૈયદપુરા વિસ્તારમાં કાછિયા સમાજના લોકો વસવાટ કરે છે, જેઓ પ્રેમ લગ્નમાં ખૂબ જ વિશ્વાસ રાખે છે. પરિવાર પણ તેમને કામ માટે રોકતા નથી અને પ્રેમ લગ્ન કરી સારું જીવન પસાર કરે છે. અહીં કાછિયા શેરીમાં 80થી વધુ દંપતી એવા છે જેઓએ પ્રેમ લગ્ન કર્યા છે. આથી આ ગલીનું નામ પણ પ્રેમ ગલી પડી ગયું છે. તમે કોઈ દિવસ અહીં ગયા છો? અન્ય સમાચારની વાત કરીએ તો બાઇક સવારને ટ્રક ચાલકે લીધા છે અડફેટ, મહિલાનું થયું છે મોત. દુપટ્ટો પહેરીને બાઇક પર બેસતી મહિલાઓ માટે લાલ બત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. સુરતમાં બાઇક સવાર દંપતીને ટ્રક ચાલકે અડફેટે લીધા હતા, જેમાં અકસ્માત બાદ બાઇક ડિવાઈડર સાથે અથડાતા ડ્રેસનો દુપટ્ટો ટ્રકના ટાયરમાં આવી જતા મહિલા પર ટ્રકનું ટાયર ફરી વળ્યું હતું. રિંગ રોડ સ્થિત હોસ્પિટલ નજીક આ બનાવ બન્યો હતો, જેમાં સલાબતપુરા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્ય સરકારે રેશન કાર્ડ ધારકોના હિત માટે મહત્વનો નિર્ણય લીધો છે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે તેમના એક્સ ઉપર માહિતી આપી છે અને લખ્યું છે કે રાજ્યના એનએફએસએ રેશન કાર્ડ ધારકોને પીએમજેએવાય હેઠળ આવરી લેવામાં આવશે. જો કે છેલ્લા 2 વર્ષમાં પીએમજેએવાય અંતર્ગત આણંદમાં 6.58 લાખ અને અરવલ્લી સાબરકાંઠામાં એક વર્ષમાં કુલ 4.84 લાખથી વધુ રેશન કાર્ડ ધારકોએ લાભ લીધો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોનો હલ્લાબોલ, પોલીસે કરી છે કાર્યવાહી. હરિયાણા અને પંજાબની શંભુ બોર્ડર પર ખેડૂતોનું પ્રદર્શન ચાલુ છે. આ દરમિયાન ખેડૂતોએ બોર્ડર પરના ફ્લાયઓવરની સુરક્ષા દિવાલો તોડી નાખી હતી. ખેડૂતોને કાબૂમાં લેવા માટે પોલીસે વોટર કેનનનો ઉપયોગ કર્યો છે, તેમજ તેમના પર ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા હતા. હાલમાં ખેડૂતો એમએસપી સહિત તેની ઘણી માંગ સાથે બોર્ડર ઉપર ભેગા થયા છે. ઘટના સ્થળે મોટી સંખ્યામાં પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવાયો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.